दो हज़ार चौदह में सूरत एयरपोर्ट पर केवल चार फ्लाइट आती थी, जो आज दो हज़ार चौबीस में चौंतीस फ्लाइट आती है।
એરપોર્ટ માટે જે વાત છે ને, ખરેખર છેલ્લા વીસ વર્ષથી, ત્રીસ વર્ષથી કે પચાસ વર્ષથી સુરતને બહુ મોટો અન્યાય એરપોર્ટ બાબતમાં થઈ રહ્યો છે. એનો હું છેલ્લા ત્રીસ વર્ષથી સાક્ષી છું, કારણ કે મને દસ વર્ષ પહેલા એવો વિચાર આવતો હતો કે વીસ લાખની વસ્તી બ્રસેલ્સની, દરરોજ ત્રણસો પ્લેન આવે અને સુરતમાં ત્યારે ચાલીસ લાખની વસ્તી હતી અને એકે પ્લેન ન આવે.
सूरत को विश्व के साथ जोड़ने के लिए मोदी जी ने सूरत एयरपोर्ट को नया बनाकर इंटरनेशनल का दर्जा दिया है। दो हज़ार चौदह में सूरत एयरपोर्ट पर केवल चार फ्लाइट आती थी, जो आज दो हज़ार चौबीस में चौंतीस फ्लाइट आती है।
હવે પ્લેન શરૂ થયા છે, પરંતુ આપણે ને આપણે જો ગણીએ તો સુરત વસ્તીની દ્રષ્ટિએ ઇન્ડિયામાં નવમો નંબર છે અને એર પેસેન્જરની દ્રષ્ટિએ સાડત્રીસમો નંબર છે.
सूरत को विश्व के साथ जोड़ने के लिए मोदी जी ने सूरत एयरपोर्ट को नया बनाकर इंटरनेशनल का दर्जा दिया है।
આટલો મોટો અન્યાય સુરત એરપોર્ટને થઈ રહ્યો છે, એટલે બધાએ મારે સરકારશ્રીને પણ નમ્ર વિનંતી છે, એરપોર્ટ.
दो हज़ार चौदह में सूरत एयरपोर्ट पर केवल चार।